હાલ દેશના અનેક ભાગોમાં હવામાનનો મિજાજ બદલાયેલો છે. ભારતીય હવામાન વિભાગનું કહેવું છે કે આવનારા દિવસોમાં પહાડ ઉપર હળવી હિમવર્ષા અને વરસાદ ફરીથી શરૂ થઈ શકે છે, જ્યારે મેદાની વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે આગામી સમયમાં ગરમી ચાલુ થઈ જશે તેવી આગાહી કરવામાં આવી છે. તો જોઈએ આ અહેવાલમાં.
હવામાન વિભાગના જણાવ્યા મુજબ પશ્ચિમી હિમાલય વિસ્તારોમાં અગિયારથી તેર માર્ચ સુધીમાં હળવો વરસાદ અને બરફવર્ષા થઈ શકે છે, જ્યારે બાર અને તેર માર્ચના રોજ મેદાની વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. પરંતુ ગુજરાતમાં તો હવામાનનો કંઈક અલગ જ મિજાજ જોવા મળી રહ્યું છે. રાજ્યના હવામાન ખાતા દ્વારા ગુજરાત માટે આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થશે. બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. રાજ્યમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો થશે. હાલ પવનની દિશા ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ જોવા મળી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાન આગામી સમયમાં યથાવત રહે તેવી શક્યતાઓ છે. પશ્ચિમી હિમાલય વિસ્તારોમાં અગિયારથી તેર માર્ચ સુધીમાં હળવો વરસાદ અને બરફવર્ષા થઈ શકે. બાર અને તેર માર્ચના રોજ મેદાની વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે. ગુજરાતમાં હવામાનનો જોવા મળી રહ્યો છે કંઈક અલગ જ મિજાજ. ભૂક્કા બોલાવી નાખે તેવી કાળઝાળ ગરમી થઈ જશે શરૂ. ગુજરાતમાં આગામી દિવસોમાં થશે તાપમાનમાં વધારો. હવામાન અંગેની આગાહી કરતી ખાનગી એજન્સીના જણાવ્યા મુજબ દસ માર્ચ બાદ ગરમીમાં વધારો થઈ શકે છે. આગામી અગિયાર માર્ચથી ઓગણત્રીસ માર્ચ સુધીમાં અમદાવાદમાં ગરમીનો પારો ઓગણચાળીસ ડિગ્રી સુધી જઈ શકે તેવી આગાહી કરાઈ છે, જેના પગલે અગિયાર બાર માર્ચના પાંત્રીસ, તેરથી સોળ માર્ચ દરમિયાન ચોત્રીસ, સત્તરથી ઓગણત્રીસ માર્ચ દરમિયાન છત્રીસથી ઓગણચાળીસ ડિગ્રી વચ્ચે તાપમાન જોવા મળી શકે છે. ત્યારે બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓએ ખાસ કાળજી લેવાની જરૂર છે, કારણ કે ગુજરાતમાં બોર્ડની પરીક્ષા પણ અગિયાર તારીખથી શરૂ થઈ રહી છે. દસ માર્ચ બાદ ગરમીમાં થઈ શકે છે વધારો. અગિયાર માર્ચથી ઓગણત્રીસ માર્ચ સુધીમાં અમદાવાદમાં ગરમીનો પારો ઓગણચાળીસ ડિગ્રી સુધી જઈ શકે. બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓએ ખાસ કાળજી લેવાની છે જરૂર. તબીબોના મતે પરીક્ષાર્થીઓએ આ દરમિયાન નિયમિત રીતે પીતા રહેવું જોઈએ પાણી. તબીબોના મતે પરીક્ષાર્થીઓએ આ દરમિયાન નિયમિત રીતે પાણી પીતા રહેવું જોઈએ. પરીક્ષાના દબાણમાં વિદ્યાર્થીઓ પાણી પીવાનું ટાળતા હોય છે, પરંતુ તેવું બિલકુલ ન કરવું. આવી ગરમીમાં શરીરમાં ડિહાઇડ્રેશન ન થાય તે ધ્યાન રાખવું જરૂરી છે. ઘરે પહોંચ્યા પછી પણ લીંબુ પાણી કે ઓઆરએસ વગેરે લઈ લેવું જોઈએ તથા બહારની ખાણીપીણીથી દૂર રહેવું જોઈએ. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.